અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમ ફરી એકવાર ચર્ચામાં છે. દાઉદ ઇબ્રાહિમે પીએમ નરેન્દ્ર મોદીની હત્યા માટે પાંચ કરોડની ઓફર કરી છે. આટલું જ નહીં, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની હત્યા માટે એક કરોડ રૂપિયાની ઓફર કરી છે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વાસ્તવમાં વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એક કોલ આવ્યો હતો. સરકારી વકીલે કોર્ટને જણાવ્યું હતું કે વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મુંબઈ પોલીસ કમિશનરના કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. કોલરે કહ્યું હતું કે દાઉદ ઇબ્રાહિમની ગેંગના એક વ્યક્તિએ તેને પાંચ કરોડ રૂપિયા આપ્યા છે, જેથી તે મોદી અને યોગી આદિત્યનાથને મારી શકે છે. તેમણે એમ પણ કહ્યું હતું કે તે જે જે હોસ્પિટલ પર પણ હુમલો કરશે, કારણ કે પોલીસ તેની ફરિયાદને ગંભીરતાથી લઈ નથી રહી. ઇબ્રાહિમ કાલિયાનો ઉલ્લેખ. મિત્રો, જ્યારે પોલીસ કર્મીઓએ તેની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તેણે તેને ધમકી પણ આપી હતી. તેમણે કહ્યું હતું કે જો કોઈ ઘટના બને તો તે પોતાના માટે જવાબદાર રહેશે. તેમણે વાતચીતમાં ઇબ્રાહિમ કાલિયા નામના વ્યક્તિનો પણ ઉલ્લેખ કર્યો હતો, જેને દાઉદ ગેંગનો સભ્ય કહેવામાં આવે છે. જ્યારે પોલીસે કહ્યું કે તેઓ તેના વરિષ્ઠને ફોન આપશે, ત્યારે તેણે ફોનને ડિસ્કનેક્ટ કરી દીધું હતું. આ પછી પોલીસ કર્મચારીએ તેમના વરિષ્ઠ અધિકારીઓને આ વિશે જણાવ્યું હતું. આઝાદ મેદાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ત્યારે પોલીસને ખબર પડી કે કોલર કામરાન ખાન નામનો એક વ્યક્તિ છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. તેણે પોતાનો અવાજ ઓળખી કાઢ્યો. તેને એ ખબર પડી ગઈ હતી કે તેણે અગાઉ આદિત્યનાથને મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસે કામરાન ખાનનો મોબાઈલ ફોન જપ્ત કર્યો અને તપાસ માટે મોકલ્યો. ત્યારબાદ તેના કોલર રેકોર્ડ્સ વિગતવાર માહિતી મળી હતી અને પોલીસે તેને કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. કોર્ટે વકીલની દલીલને નકારી કાઢી. મિત્રો, કમરાન ખાનના વકીલે કહ્યું હતું કે તેને માનસિક બીમારી છે. આ તરફ ન્યાયાધીશે કહ્યું હતું કે તે ફક્ત તેમના નિવેદનોના આધારે કહી શકાતું નથી કે તે માનસિક રીતે બીમાર છે. આરોપીને ઘણી વખત ધરપકડ કરવામાં આવી હતી અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આખી સુનાવણી દરમિયાન આરોપીની વર્તણૂક કોઈપણ રીતે અસામાન્ય લાગતી ન હતી, તેથી આરોપી માનસિક રીતે બીમાર હોવાની દલીલ સ્વીકારતા નથી. કમરાન ખાન પર શું આરોપ છે? મિત્રો, કોર્ટે કમરાન ખાનના આ કૃત્યને ગંભીરતાથી લીધું હતું. ન્યાયાધીશ હેમંત યુ જોશીએ કહ્યું હતું કે કમરાન ખાને જે કર્યું તે સરકાર માટે મોટા નેતાઓની સુરક્ષા જોખમમાં છે. તેમણે કહ્યું હતું કે કમરાન ખાન પર દયા બતાવવી યોગ્ય રહેશે નહીં. ન્યાયાધીશે એમ પણ કહ્યું હતું કે કમરાન ખાનને કારણે આખો પોલીસ દળ ચેતવણી આપી હતી. કોર્ટે એમ પણ કહ્યું હતું કે કમરાન ખાને અગાઉ આ પ્રકારનો ગુનો કર્યો છે. કમરાન ખાનના વકીલે કહ્યું હતું કે માનસિક રીતે બીમાર છે, પરંતુ કોર્ટે આ સ્વીકાર્યું નહીં. કોર્ટે કહ્યું હતું કે વકીલ પાસે આ વિશે કોઈ પુરાવા નથી. કમરાન ખાનને પોલીસે ધરપકડ કરી હતી અને ત્યાંથી તે જેલમાં છે. હવે કોર્ટે કહ્યું હતું કે તેની જેલની સજા શરૂ થઈ ગઈ છે.